ફેરિયા હેના છે એ અવાજ હજી સુધી મને ખબર નથી પડતી આ લબ્લા કે કોણ હતા બાકાલા વાળો છે મેઠળાલા પાણીપુરી વાળો છે ખરેખર બાબુ જેવું સ્થાન એવું વાક્ય હોય જો તમે આપણે આ પ્લેનમાં જઈએ એરપોર્ટ જઈએ કારણ કે જેવી ટિકિટ જેવો પ્લેન તો ન્યા જાહેરાત થતી એવી પોશી પોશી થાય આપણે એમ થાય કે હજી બે કલાક પ્લેન મોડું થાય હાંભળા કરીએ કૃપયા ધ્યાન દેજે આપણે એમ થાય હાળે બોલે કેવું કૃપયા ધ્યાન દેજે દિલ્હી જાનવાલી ઉડાન ઇ સિક્સ નાઇન ફોર गेट नंबर तीन पर आएगी कृपया जान लीजिए આપણે કઈ ધ્યાન દેવું ક્યાં ગોતવા મળ્યો આવા ગાંડા કારે નથી અને મારા મારા હમ ખાઈ ને તમે રાજી થાઓ તો મારા ગલોટિયા ભલે ખાવા માયો આવ્યો છે તમને આનંદ કરાવવા ક્યારે વયો જવાનું નક્કી નથી કોઈને છે ખબર ક્યારે પણ રાષ્ટ્ર માટે કંઈક કરીને જાય છું આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે આ ભગવું લુગડું ન હોત તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે એ કાઢી નાખો ભૂંડા લાગી ભલામાં હું આ દેશની વાત કરી મરી જાય જો સાધુડા હાટું રાષ્ટ્ર માટે હા એરપોર્ટમાં આવે મજા તમે રેલવે સ્ટેશને આવો જાહેરાતમાં ફેર પડી પ્લેટફોર્મ નંબર દો પર પ્લેટફોર્મ નંબર દો પર સૌરાષ્ટ્ર નીચે કુલ્લી છે સાવધાન ઈના ધોળકાના ડેપામાં આવી ધંધો ચાર નંબર ઉપર ડ્રાઈવર હરખા ભાઈ જાવ હોય કેન્ટીન માં લઈ આવે ગાવું ઊભી થાય ને ખૂટિયા ઉભા થાય તો બસ જાય એક જગ્યાની ક્વોલિટી ફરેમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય કે બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર ન પડે એટલે વાત એ કરતો હતો મિત્રો મને ખબર છે જાણે જાણે ધોળકા વિસ્તારમાં આવવાનું થાય નાથાભાઈ ની લારી ના ગાંઠિયા યાદ આવે મિત્રો આ સાબરમતી ને કાંઠે ભગવાન ચંદ્રેશ્વર બિરાજે છે બધું ભૂલી દાજો સંદ્રેશ્વર ન ભૂલતા સમય એવો હતો બેક હદિક સાબરમતી ના વેણમાં ક્યારેક નદીને ને નુકસાન થશે પણ ભગવાન સંદ્રેશ્વર ની કૃપા છે સાબરમતી હટી ગઈ થોડી અને સંદ્રેશ્વર આજે બેઠા છે મિત્રો હજી બેઠા તમે કીધું એટલે બોલી ગયો નગર એટલું બોલવા ને અગિયાર લાખ રૂપિયા થાય અગાઉ તો લોકો એમ નામ આવે બહુ મજા આવે બહુ ઓર ઓર ગોગોન છે ને એ ગુગુન આલો ખરેખર ભાઈ ભાગશાળી છો બધા જમાલ ને એ તું ભત ગોબો ભત ભાઈ અમાર બાપ જો કેટલું ભણો છો તાળીઓથી બતાવો તાળીઓથી બતાવો સાબા ઓકે મારો બાપ થેન્ક યુ અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ રાખજો હા તારું નામ શું છે વ્યાંગ એટલા બધા બોલે છે ને આ બોલે એ નથી સમજાતો રિયાન તારા હું લગન ગીત ગાયો હો હકીકત પ્રોગ્રામ લગન માં માર પ્રોગ્રામ રાખજો જા હાલો એક પ્રોગ્રામ તો નક્કી થઈ ગયો ગાય આગળ દો કોઈ બેઠી આંબલિયા Oh come in. જેટલો શ્લોક મહત્વનું કામ કરે એટલું લગ્નમાં લગ્ન ગીત મહત્વ કામ કરે